શું કરવું? ઘડીક ઘરે ન રંબી, ઘડીક ઘરે રંબી હોત તો હું કાયો કા પાણી ભરીને ન વી આવે. શું કરવું? આ સોડી કેવી હે ને ઈ જ ન ખબર પડતી, ઘડી કઈ ઘરે ન રંબી એકલી.
રોહિત્યા, તાર લેસન થયું હે?
શું? ના, મારે લેસન નથી. હું આપ્યું તું?
ઘરે આપ્યા પાકા કરવાના કે ગુરુવાર લગીમાં પાકા થઈ જવા જોઈએ, નકર સાહેબ વાકા રાખીને મારશે.
હે, મેં ન પાકા કર્યા.
મને તો આવડી ગયા.
હે, તને આવડી ગયા?
હા, મને એક ઘડીએ ભૂલ પડે છે અઢારના.
એટલે એ ઇત્યા, ભણવા જાવ હો?
હા. હા, ભણવા જઈએ.
આ તો હું શું કહું કે આ દસુ ને અહીંયા હારે હારે લેતા જાવ ને, અહીંયા બેહશે તમારે હારે.
હું? એનું નામ સડાયું હે?
ના બટા, નામ ન સડાયું, પણ થોડાક દી લઈ જાવ ને એટલે અહીંયા બેહતા શીખી જાય. હું હા, હવે રીસે હાલે આને.
એ રીસે તો ખરા ને? હાલ દસા.
હા આને ધ્યાન રાખજો હો.
એવો ભાઈ દસુ, તું હે ને હવે એક હાલ, હું ખાઈ રહ્યો. આ રોહિત્યા, આપણે આને હારે જ લીધી છે, પણ એ અહીંયા રીસે તો ખરા ને?
શું? હા, અહીંયા રીશે.
પણ આપણે આને લીધી સાહેબ ખારા નહીં થાય ને? આપણે હારે લીધી એટલે
ના સાહેબ, નહીં ખરા થાય.
અહીંયા નહીં થાય ને? તો હાલો એ દસુ, આપણે એક નિશાળે વહી જઈને મોડું થઈ જાય છે. સાઈડી હાલ.
હા. હા. મારા દીકરા પણ ઓળખી ગયેલા જ છે કે આ પકડવા વાળો ત્રણ જણા હોય ને ત્યાં હમણાં મારા ખોભા ઉપડી જાય. આખા ગામમાં ખબર પડી જાય છે કે પકડવા વાળો આવી ગયો છે. માન માન ભાગીને નીકળ્યો. લાય હવે મને ભાગવા દે. હાલે લે, મારા દીકરા ત્રણ છોકરા થાય છે, આપણો મેર પડી ગયો. લાય એમ છે કોઈ મને દેખતું નથી ને, તો એ છોકરાને એકાદીને ઉપાડ લઉં એટલે આપણો ગાંઠો સટકી જાય. લાય મને જવા દે.
હાલો હાલો ટેકા.
ઓય છોકરા,
આ રોહિત્યા, આપણને ઓલો જણ હાથ પાડે છે.
હા નિત્યા.
આ રોહિત્યા, પણ એ હે ને લગભગ પકડવા વાળો છે. આમ તો જો કેવા લુગડા પહેરે હે ને કહળિયો બુલ્લો લાગે છે.
હા ઈ તો પકડવા વાળો જ છે.
આ રોહિત્યા, આમ તો જો આપણને દેખીને આ બાજુ ધોડા ભાગો ને આપણને પકડી લેશે. આ રોહિત્યા, ઓલો કાળિયો આજા બહાર આવે હે.
હા નિત્યા.
મારા દીકરા પણ તૂટશે એટલા જાય છે. આ મારા દીકરાને ખબર પડી જાય છે કે આ પકડવા વાળો છે, પણ દીકરા મારા ક્યાં ભાગી ભાગીને જવાના. આ તો ઉપાડી જ લઉં. ઉપાડ્યો.
એ ભઈલા ભાગ ને આપણને ઓલો પકડી લેશે.
હાલે હવે તો ધોડીએ ના શકતો. હું નથી દોડી શકતો.
ચાલે જાઓ હે.
લાવો લાવો.
<laughs> માન માન હાથમાં આવ્યો. હવે તો રો કે ન રો, તને કોઈ બસાવા અહીંયા નહીં આવે. <laughs> આ કાળિયાનો શિકાર હાથમાં આવી ગયો. <laughs> હવે તો તને હું હને આપણા અડે લઈ જવાનો છો. અહીંયા જઈને તને ચોકલેટ આપીશ હો. ચોકલેટ ખાઈ જાય. હાલે મોટરસાયકલ હવા દાવ ભાગવા દે.
અરે ત્યાં આમ તો જો હજી પકડો વાળો આપણા સામું જોતો જાય. રોહિત્યા ભાગ ને આપણને હજી માથે ખારો થઈ ગયો હે.
આવો ઇત્યા.
અરે રોહિત્યા, હવે આપણે ભૂરી કાકીને શું કહીશું? એને છોડીને પકડી ગયો પકડવા વાળો.
આપણે એમ કહી દઈશું કે ભૂરી કાકી પકડવા વાળો છે ને એ પકડી ગયો.
તો હાલ રોહિત્યા ભાગ. ભાઈ રોહિત્યા, વાહ, હાલ આપણે આ પાદરા પડી ડાયરેક્ટ ભૂરી કાકી ઘરે વ્યા જાય. એ હાલ.
અરે બાપ રે, હવે શું કરું? એન્કર તો ડોશીને ડોહ આવે. એને ક્યાં ખબર છે કે આ પકડવા વાળો હે. લાય મને જવા દે.
શું હરવે હરવે હાલા સામ ઉતાવળ રાખ લે.
હવે ટાટિયા દુખે કઈ હાલી નો આઈ ગઈ.
શું હાલે નો કે એલી ડોશી,
એ શું?
હા મને પકડવા વાળો એવું લાગે છે.
હે
અને આ કોકની છોડી હાથમાં આવી ગયેલી છે.
હા.
હે હે,
બોલો લે.
કોની છોડી છે?
છોડી મારી છે કા?
હવે જાને ખોટી ના, તું આટલો બધો કાઢ્યો અને આ ધોરી છોડી છે, તારી હોય જ નહીં.
કોને કીધું મારી છોડી? કેમ?
હાલ બેટા હાલ હાલ જો.
એ એ એ એ રેવા દે.
લે હે હે ડોશી, આ છોડી લે લે, છોડી લે.
એ
ડોશી આ પકડવા વાળો છે.
મારે ઓય બાળી રે, ઓય બા, ઓય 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 ઓય.
ડોશી આને હવે ઘરે લઈ જવી અને પછી ધબધબાવશું. લે લે મારો બેટો, અલે તારો ભલો થાય. અલે ડોશી આ તો ભારે બહુ હે. લે ડોશી આ કેમ મરજા ઉભો માર.
મારો બેટો ભરું કો હતો ડોશી. હે ઉભો રે, જો સોયત્રે નાખી જો ડોશી.
આ ડુઆ ઓલા નિશાના ખૂણે વરી ગયો.
લે લે જો પાછો આવ્યો.
હા
હોટ ઉભો રે, મારો બેટો હમણાં મારું ધોતિયું પાડી દે. લે જો ભરું કો હતો તારો હોગલો.
હા ઓ ડુઆ, હે ડુઆ,
હા મને પાડી દીધો,
હા ઓ ડુઆ, એનામાં બરદ એટલું હતું.
પાછો ના આવતો ને.
ના ડુઆ, આજે નથી દેખાતો.
હે
હા.
લે જો આયો. હટ રે રે રે, મારો બેટો ડોશી ભાઈ.
મારો દીકરો હાથમાં આવેલો શિકાર ઉપાડી ગયો, પણ દીકરો મારો જવાનો છે. આજ તો આની ધ્યાન રાખવી છે. છોકરો બઠાવવું તો પડશે. હાલે લે, આમથી મારા આવે, બીજી ડોશી આવે, હવે શું કરવાનું? એ મારા ગોબા ઉપર લાયો, મન ભાગવા દે.
લે બટા, ભણવા ગયા તા ને કા પાછા આયા? દસુ ક્યાં?
હે, ભૂરી કાકી દસુન હે ને મેલાણામાં જ પકડવાળો પકડીને વહી ગયો ને અમને માર્યા હોતન.
હે લે, પણ મેં તમને કીધું તો, કીધું હરખી ધ્યાન રાખજો.
હા, પણ અમને મારીને લઈ ગયો.
લે આ છોકરાનું હવે શું કરું? એ કઈ બાજુ જોઈ?
ઈ પાછો મેલાણા બાજુ વહી ગયો.
હે હા તો ધોડો હાલો કાયો કા આપણે એની વાહે જઈ.
હા, પણ ભૂરી કાકી આપણને મારશી.
હવે બટા આમ કોક રોડે હશે ને એને આપણે કીધું આપણી હારે આવશે.
હાલો.
હાલો કાયો કા.